સુરતમાં દારૂના ઉડ્યા ફુવારા, 31 લાખનો દારૂ નાશ કરાયો. 31 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ પહેલા જમીન પર ગોઠવાયો, પછી હજારો વિદેશી દારૂની બોટલો પર ફેરવી દેવાયું રોલર અને ઉડ્યા દારૂના ફુવારા. દારૂડિયાઓના જીવ બળી જાય તેવા આ દ્રશ્યો સુરતના છે. સુરત શહેરના ઝોન 4માં આવતા 6 પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. શહેરના ડીસીપી ઝોન 4માં આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ દ્વારા પ્રોહિબિશનના 131 કેસો કરવામાં આવ્યા અને 31 લાખ રૂપિયાથી વધુની કિંમતનો દારૂ પકડી પાડ્યો. પકડાયેલા દારૂનો નાશ કરવા માટે એક જગ્યાએ દારૂનો જથ્થો ગોઠવી દેવાયો. પંચ સામે દારૂ પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું, જેથી દારૂની નદીઓ વહેતી હતી. નશા આબકારી વિભાગ, એસડીએમ અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં જથ્થાનો નાશ કરાયો. વડોદરાનો અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા ગામ ગાંડું થયું. વડોદરામાં અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા તંત્ર દોડતું થઈ ગયું. વૃક્ષ પર ચડી ધમપછાડા કરતા લોકોના જીવ અદ્ધર થયા હતા. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં દીપક નામનો યુવક વિશાળ વૃક્ષ પર ચડી ગયો હતો. આ અંગેની લોકોને જાણ થતાં તુરંત જ વડોદરા ફાયર વિભાગને જાણ કરી, જેથી વડીવાડી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને યુવકને નીચે ઉતારવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ઝાડની ઉપર 40થી 45 ફૂટની ઊંચાઈ હતી, ત્યારે ફાયરના સાધનો પહોંચી શકે તેવી સ્થિતિ નહોતી, જેથી જવાનોએ આ યુવકને નીચે ઉતારવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી. ફાયર બ્રિગેડના જવાનો સીડી લઈને ઉપર ચડ્યા, આમ છતાં નીચે ઉતરવા માટે તૈયાર નહોતો અને વિવિધ પ્રકારની માંગણીઓ કરી રહ્યો હતો. તે ચા, નાસ્તો, પાણી અને તમાકુની માંગણી કરતો હતો. એટલું જ નહીં, યુવક ફાયર બ્રિગેડના જવાનોને માર મારવાનો પ્રયત્ન કરતો હતો, જેથી ફાયર જવાનોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. કલાકોની મહેનત બાદ યુવાન જાતે જ નીચે ઉતરી ગયો. લોકોએ રાહતનો શ્વાસ લીધો. પોલીસે પકડી હોસ્પિટલ ખસેડ્યો. કચ્છના સામખિયાળી હાઈવેની ઘટના. સામખિયાળી આડેસર નેશનલ હાઈવે પર આગ. જ્વલનશીલ પદાર્થ લીક થઈ જતા ટેન્કરમાં આગ લાગી હોવાની જાણકારી છે. ભીષણ આગથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. વલસાડ જિલ્લાના વાપીમાં અસામાજિક તત્વોનો આતંક. વાપીના શુલપાડ વિસ્તારમાં જાહેરમાં મારામારીની ઘટના. અનમોલ નામના ઇસમને બે વ્યક્તિઓએ પથ્થરથી માર્યો માર. પ્રવીણ પટેલ અને ચેતન પટેલ નામના વ્યક્તિઓએ જાહેરમાં અનમોલને માર માર્યો હતો. માર મારવાની ઘટના સ્થાનિકોએ મોબાઈલમાં કેદ કરી હતી. માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘાયલ અનમોલ.